નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને નીચે પટ્ટીમાં પણ આપણા જ નંબર બતાવી રહ્યા છીએ. તેમાં આડો મોબાઈલ રાખીને તે વસ્તુનો ફોટો અને તેની વસ્તુની બધી ડિટેલ અને નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફરીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું. તો આજે આપણી ચેનલમાં એક ગણેશ રાજ કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલ છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, એકદમ કમ્પ્લીટ છે, સાવ નવું જ છે થ્રેસર, સાચવેલું થ્રેસર છે. કોઈ પણ ખેડૂત મિત્રને આ થ્રેસર લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમે કમેન્ટ પણ કરી શકો છો. કોઈ પણ જાતની કમેન્ટ કરવા માંગતા હોય તો તમે આપણી યુટ્યુબ ચેનલમાં નીચે કમેન્ટ કરી શકો છો અને વિડીયો જેટલો બને એટલો શેર કરી દેજો મિત્રો. અને ચાલતા થ્રેસરનો આપણે વિડીયો પણ બતાવી રહ્યા છીએ, એકદમ કમ્પ્લીટ છે, ઘઉં કાઢી રહ્યું છે થ્રેસર. અને મોડલની વાત કરીએ તો મોડલ 2019નું મોડલ છે આ થ્રેસરનું. આપણી ચેનલમાં વિડીયો બહુ જ લેટ આવ્યો છે, તો કોઈ ભાઈએ એવું માનવું નહીં કે ચેનલ બંધ થઈ ગયું છે, પણ ચેનલ ચાલુ જ છે આપણું. કોઈ પણ ખેડૂત મિત્રને જો વિડીયો નાખવો હોય, જાહેરાત બનાવવી હોય તો આપણી ચેનલના નંબર નીચે પટ્ટીમાં પણ બતાવી રહ્યા છીએ અને આપણે આગળ પણ બતાવેલા છે. તો આજે આપણી ચેનલમાં એક ગણેશ થ્રેસર વેચવા માટે આવેલ છે, ગણેશ રાજ. તો કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 1,10,000 રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત રૂબરૂ સ્થળ ઉપર ગઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ નરેશભાઈ, ગામ તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ એટલે કે નરેશભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જ ડિટેલ લઈ શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.